નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ ખંભાલિયા ખાતે ફટાકડાની વગર લાયસન્સની દુકાન આવેલી. એ દુકાન બંધ કરવા માટે અથવા લાયસન્સ મેળવવા માટે એક જાગૃત નાગરિકે અરજી કરી. પોલીસ સ્ટેશનમાંથી 112ની ગાડી આવી અને એમને પૂછવામાં આવ્યું કે તમારી પાસે લાયસન્સ છે કે નથી. એ દુકાનદારે કીધું અમારી પાસે લાયસન્સ નથી, પરંતુ અમે દુકાન બંધ કરવાના નથી. ઉનાઈ ગામના ખંભાલિયા ગામના નાગરિકો દ્વારા હાઈવે 56 બ્લોક કરીને પીઆઈને મામલતદારને જાણ કરી અને અવારનવાર આગજનીની ઘટનાઓ બને છે. તક્ષશિલા કાંડ સુરતનો હોય, રાજકોટની ગેમઝોનની ઘટના હોય, આ વિસ્તારમાં ફાયર ફાઇટર પણ નથી, એટલે મોટી ઘટના ન બને એના માટે અમે ત્યાં બેસીને આંદોલન કર્યું. છેલ્લે મામલતદારે અને તંત્રએ સ્વીકારવું પડ્યું કે જો કોઈ ઘટના બનશે એના જવાબદાર અમે રહેશું. 2 દિવસ સુધી અમે દુકાન સીલ કરવાના છે અને પોલીસ તંત્રને ત્યાં ખડે પગે રાખીશું. 2 દિવસ સુધી જ્યાં સુધી પરવાનગી ન મળે ત્યાં સુધી આ દુકાન ખોલી શકશે નહીં.
દુકાનદાર કોણ છે, માલિક કોણ છે?
દુકાનદાર દત્તેશ ભંડારી અને હિરેન ભંડારી નામના યુવાનો છે. ગયા વર્ષે પણ ગેરકાયદેસરની દુકાન ચલાવી હતી અને કરોડોનો જીએસટી વગરનો માલ એમના છાપરામાં હજુ પણ છે. કોઈપણ જાતની ગોડાઉનની દુકાન પરવાનગી માંગી નથી. એમની દુકાનની સામે જે સેલૂન છે એમાં પણ એમનો માલ પડ્યો છે. જીઆઈડીસીમાં એમનું ગોડાઉન કારખાનું છે કબાટનું, એમાં પણ એમનો માલ ગેરકાયદેસર રીતે પડ્યો છે.
ધારાસભ્યએ દિવાળીના સમયે ફટાકડા મામલે રાજકારણ કરવું પડ્યું છે.
આમાં કોઈ રાજકારણ નથી. એક ધારાસભ્ય તરીકે મારી ફરજ છે, મારા ગામમાં ગેરકાયદેસર પરવાના વગર જો કોઈ આવી દુકાનો ચાલતી હોય તો મારે એને તંત્રને ધ્યાન દોરવું પડે અને તક્ષશિલા કાંડ તેમજ ગેમઝોન કાંડ રાજકોટમાં ન બને એના માટે મેં તંત્રને ધ્યાન દોર્યું હતું. પરંતુ દુકાનદાર દાદાગીરી કરતા હતા, એના માટે અમે લોકોની સાથે રહીને આંદોલન કર્યું. આમાં કોઈ પણ જાતનું રાજકારણ નથી. પરંતુ મને એવું લાગે છે ભાજપના કેટલાક લોકો એ પરવાનગી વગરની દુકાનને ખુલ્લી રાખવા માટે મથી રહ્યા હતા. એક આશ્ચર્યજનક વાત છે અને એ એક રાજકારણની વાત છે.
કાર્યવાહી શું કરવામાં આવે?
અત્યારે ઉનાઈમાં કુલ 6 દુકાનો છે. એ 6 દુકાનો અત્યારે બંધ કરીને આગળ પોલીસ બેરિકેડ લગાવીને એમને અત્યારે બંધ કરી દેવામાં આવેલી છે દુકાનો.
હા, એક માહિતી એવી મળી રહી છે કે એક જ દુકાન ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, બીજી દુકાનો?
બરાબર. નહીં, 6 6 દુકાનો અત્યારે તમામ દુકાનો પર કાર્યવાહી કરીને જ અમે નીકળીશું.
અચ્છા,
સર, અત્યાર સુધી ધમધમી રહી હતી દુકાનો, તો કોઈ મોટી દુર્ઘટના તો જવાબદાર કોણ?
બરાબર. અત્યારે મેં તમને કીધું ને કે આ 6 દુકાનો છે. અત્યારે અહીંયા 2 દુકાનો છે, બીજી 4 દુકાનો છે. 4 દુકાનો ઉપર કાર્યવાહી ચાલુ છે. બરાબર. આનાથી વિશેષ હું બીજું કંઈ કહી શકું નહીં.
ગોડાઉનને
ધારાસભ્યએ આંદોલન કર્યું પછી તમે દુકાનો બંધ કરી છે, અત્યાર સુધી તમે શું કાર્યવાહી કરી?
એના વિશે હું બીજું કંઈ કહી શકું એમ
કેમ તમે કઈ નહીં કે તમારી જવાબદારી નથી બનતી જોવાની?
નો કોમેન્ટ.
અરજી પણ આપવામાં આવી, ત્યાર પછી પણ.
હા, બસ.
કોઈ કાર્યવાહી નથી કરી.